સુરતના વિસ્તારમાંથી સાથે પોલીસ કમિશનર શ્રી આગામી યોજનારા લોકસભાની ચૂંટણી અનુસંધાની શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ સુરત શહેર વિસ્તારમાં ગેરકાયદેસર હથિયારો રાખી પ્રજામાં ખોટો રોફ જમાવી ભયનું વાતાવરણ ઉભું કરી અરજકતા ફેલાવતા હોય તેવા ઇસમોને શોધી કાઢી તેમના વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવા આપેલ સૂચના મુજબ અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઈમ નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજી નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજીના પીઆઈ એપી ચૌધરી નાઓની સૂચના મુજબ એસઓજી દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે ઉપરોક્ત સૂચના અંતર્ગત એસોજીના પી એસ આઈડીસી વાઘેલા તથા ટીમના માણસો સુરત શાર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એચસી હર્ષદભાઈ નવગણભાઈ તથા એચસી અનિરુદ્ધભાઈ મેરુભા નાઓએ બળેલ બાતમી હકીકત આધારે ગોળાદ્રા કેપિટલ ની પાંચ હજારમાંથી આરોમફી મોહબ્બત તુફેલ મોહમ્મદ અબ્દુલ હુસેન અન્સારી ઉમર વર્ષ એકવીસ ધંધો મજૂરી રાયઠાણ ઘર નંબર એક ત્રણસો તેત્રીસ રૂહાની મસ્જિદ સુગ્રાનગર મીટી ખાડી લિંબાયત સુરત મૂળવતન ઘરનું ઘર નંબર જે અગિયાર બુનકર કોલોની નાટી હિમલી વારાણસી જિલ્લો વારાણસી વાળાને પકડી પાડી તેઓ પાસેથી ગેરકાયદેસર રીતે રાખેલ તમન ચોર નંગ એક કિંમત રૂપિયા દસ હજારની મત્તાનો મુદ્દા માલ કબજે કરેલ છે મજગૂર આરોપી વિરોધમાં ગોડતરા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે